હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટમાં પ્રકરણ નંબર બે નો આજે અભ્યાસ કરવાના છીએ. પ્રકરણ નંબર બે નું સોલ્યુશન આપણે વિગતવાર જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ બહુપદીઓની ઘાત જણાવવાની છે. બરાબર? પહેલા ક્વેશ્ચનમાં બે આન્સર છે. એમાં પહેલી બહુપદીની ઘાત છે પાંચ, એટલે કે તમને જે બહુપદી આપેલી હોય એમાં જે વધારેમાં વધારે જેની ઘાત હોય એ બહુપદીની ઘાત થાય. બરાબર? તો પહેલાનો જવાબ આવશે પાંચ. એવી જ રીતે બીજી બહુપદીની ઘાત છે આઠ. રેડી? એના પછીનો ક્વેશ્ચન બીજો, એમાં તમારે એક્સ સ્ક્વેરનો સહગુણક કહેવાનો છે. બરાબર? જે બહુપદીમાં તમારે એક્સ સ્ક્વેર આપ્યો હોય એનો સહગુણક, એની બાજુમાં શું ગુણાયેલું છે એ તમારે કહેવાનું છે. એમાં પહેલાનો જવાબ આવશે પાઈ બાય ટુ, એટલે કે પાઈના છેદમાં બે. બરાબર? એવી જ રીતે બીજાનો જવાબ આવશે જીરો. કેમ જીરો આવશે? કારણ કે એક્સ સ્ક્વેર એમાં છે જ નહીં, એટલે એનો જવાબ આવશે જીરો. બરાબર? હવે ત્રીજો પ્રશ્ન નંબર ત્રણ, એમાં છે કે એક્સની નીચેની કિંમતો માટે પાંચ x square minus four x square પાંચ x minus four x square plus ત્રણ, એમાં બહુપદીનું આપણે મૂલ્ય મેળવવાનું છે. બરાબર? અહીંયા છે જુઓ, પાંચ x minus four x square plus ત્રણ, એના માટે આપણે બહુપદીનું મૂલ્ય મેળવવાનું છે. પહેલા આપણે લેવાના છે એક્સ બરાબર એક, એટલે કે જ્યાં એક્સ થઈ છે ત્યાં એક આપણે મૂકશો. બરાબર? અહીંયા પાંચ અને એક્સની જગ્યાએ માઇનસ એક મૂકશો. બરાબર? ચાર એમ નામ અને એક્સ સ્ક્વેરની જગ્યાએ માઇનસ એક અને એનો વર્ગ પ્લસ ત્રણ. બરાબર? એનું સાદુરૂપ આપતો તો માઇનસ પાંચ માઇનસ ચાર પ્લસ ત્રણ જવાબ આવે. બરાબર? હવે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે કે માઇનસ નવ આવશે અને પ્લસ ત્રણ, એટલે માઇનસ નવમાંથી પ્લસ ત્રણ બાદ કરો તો માઇનસ છ જવાબ આવશે. બરાબર? હવે ત્રીજા દાખલાનો જ બીજો ક્વેશ્ચન છે, એમાં એક તમને બહુપદી એ જ આપેલી છે અને એમાં તમારે એક્સ બરાબર બે મૂકવાના છે. રેડી? એટલે અહીંયા મેં એક્સ બરાબર બે મૂકી દીધા અને એનું સાદુરૂપ આપો તો એનું સાદુરૂપ આપતા મને જવાબ મળે છે માઇનસ ત્રણ. ક્લિયર? જોઈએ આગળ. હવે ચોથો ક્વેશ્ચન છે, આ આપેલી બહુપદીનો આપણે શૂન્ય શોધવાનો છે. બરાબર? શૂન્ય શોધવાનો હોય ત્યારે પી ઓફ એક્સ બરાબર આપણે શું લેવાનું? તો કે જીરો લેતા. રેડી? તો અહીંયા પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ બે છે. હવે પી ઓફ એક્સ બરાબર શું લેવાનું? તો કે જીરો લેવાનું. શું કામ જીરો લેવાનું? કારણ કે તેના શૂન્ય શોધવાના છે એટલા માટે. બરાબર? અહીંયા ત્રણ એક્સ માઇનસ બે બરાબર જીરો. હવે માઇનસ બે નું ઓલી બાજુ જવા દો બરાબરની, તો પ્લસ બે થઈ જાય, એટલે કે ત્રણ એક્સ બરાબર બે. હવે એક્સ અને ત્રણ અહીંયા બે ગુણાકારમાં છે. હવે આ બરાબરની ઓલી સાઈડ જાય બીજી સાઈડ, તો અહીંયા ક્યાં આવી જાય? તો કે ભાગાકારમાં આવી જાય. એટલે આપણો જવાબ આવી જશે એક્સ બરાબર બે ના છેદમાં ત્રણ. રેડી? એવી જ રીતે અહીંયા પી ઓફ એક્સ બરાબર એ એક્સ આપેલું છે, જ્યાં a does not equal to zero, એટલે કે એ બરાબર ઝીરો નથી. હવે શું કરવાનું? શૂન્ય શોધવાના છે, એટલે પી ઓફ એક્સ બરાબર શું લેવાનું? તો કે ઝીરો લેવાનું. બરાબર? એ એક્સ બરાબર ઝીરો, તો એક્સ બરાબર શું થાય? તો કે ઝીરો ના છેદમાં એ. બરાબર? એક્સ બરાબર શું થાય? તો કે અહીંયા ઝીરો અને એને છેદમાં એ, એટલે જવાબ શું આવશે? ઝીરો આવશે. બરાબર? એના પછીનો ક્વેશ્ચન, ક્વેશ્ચન પાંચ, કે નીચેની દરેક બહુપદીની સામે દર્શાવેલ એક્સ ની કિંમત એ આપેલ બહુપદીની શૂન્ય છે કે નહીં તે ચકાસો. એટલે કે અહીંયા તમને કિંમત આપેલી છે, એ આ પી ઓફ એક્સ ની આ બહુપદી છે એને શૂન્ય થાય છે કે નથી થતો, બરાબર, એ આપણે ચકાસવાનું છે. જો ચાલો, તો એક્સ બરાબર કેટલા મૂકવાના? તો કે એક્સ બરાબર ચાર મૂકવાના. બરાબર? તો પીઓ પીઓ ફોર બરાબર એક્સ ની જગ્યાએ કેટલા મૂકશો? તો કે ચાર. બરાબર? જ્યાં તમને એક્સ દેખાય અહીંયા કેટલા મૂકવાના? તો કે ચાર મૂકી દેવાના. હાલો, ચાર અને એનો વર્ગ માઇનસ પાંચ અને કૌંસમાં શું આવશે? ચાર પ્લસ ચાર. બરાબર? આનું તમે સાદુરૂપ આપો તો આટલા આવશે વીસ અને એના માઇનસ વીસ, એટલે આપણો જવાબ શું આવશે? ઝીરો. તો આ એનું આપણે એક્સ ની કિંમત શું છે? તો કે શૂન્ય દર્શાવે છે. પીઓ ફોર બરાબર શૂન્ય છે. બરાબર? પાંચમા દાખલાનો બીજો ક્વેશ્ચન જુઓ. હવે પી ઓફ એક્સ બરાબર ફોર એક્સ માઇનસ વન તમને બહુપદી આપી છે, એની તમારે એક્સ બરાબર શું લેવાના? તો કે એક્સ બરાબર ચાર લેવાના. હવે એક્સ બરાબર ચાર લેતા હવે એનું સાદુરૂપ આપો તો અહીંયા પીઓ ફોર બરાબર કેટલા મળે છે? પંદર મળે છે. તો પીઓ ફોર એ કેવું છે? તો કે શૂન્ય, આપેલ બહુપદીને શૂન્ય નથી. રેડી? પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ શું કહે છે? તો કે અહીંયા જો એક્સ માઇનસ વન એ ફોર એક્સ ની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સ ની બે ઘાત માઇનસ ચાર એક્સ પ્લસ કે એનો અવયવ શું છે? તો કે એક્સ માઇનસ વન છે. હવે આપણે એક્સ માઇનસ વન અવયવ હોય તો એક્સ બરાબર કેટલા લઈ શકાય? તો કે એક્સ બરાબર એક લઈ શકાય. હવે આ એક્સ બરાબર એક આપણે ક્યાં મૂકશો? તો કે જ્યાં જ્યાં એક્સ ની કિંમત છે તે એક્સ છે ત્યાં તે એ એક મૂકી દઈશું અને આપણે શું કેની કિંમત મેળવશો? તો કે કે ની કિંમત મેળવશો. બરાબર? અહીંયા બધી જગ્યાએ શું મૂકી દઈશું? એક એક્સ ની જગ્યાએ તો કે એક મૂકી દેશો. બરાબર? એટલે આનું સાદુરૂપ આપો તો જવાબ શું આવશે? ચાર. કારણ કે એકનો ઘન એક જ થાય, એકનો વર્ગ એક જ થાય. બરાબર? એટલે ચાર એમનામ, ત્રણ એમનામ, માઇનસ ચાર એમનામ. બરાબર? આ પ્લસ ચાર છે, આ માઇનસ ચાર છે, આ બે કેવા થઈ જાય? તો કે બે ઉડી જાય. હવે પ્લસ ત્રણ વધ્યા એ બરાબરની ઓલી સાઈડ જાય તો કેવા થઈ જાય? માઇનસ ત્રણ. તો આ આપણો જવાબ, એટલે કે કે ની કિંમત કેટલી આવી? તો કે કે ની કિંમત આવી માઇનસ ત્રણ.
બરાબર? જોઈએ આગળનો ક્વેશ્ચન. ચલો આગળનો ક્વેશ્ચન. હવે એવું કીધું છે, અહીંયા તમને બહુપદી આપી છે અને એનો એક અવયવ છે એક્સ માઇનસ ચાર, બરાબર? હવે આવું એક્સ માઇનસ ચાર આપ્યા છે એટલે આપણે એક્સ બરાબર કેટલા લઈ શકાય? તો કે એક્સ બરાબર ચાર લઈ શકાય. રેડી? હવે એની એનો મતલબ એમ કે એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના? ચાર મૂકવાના. બધી જગ્યાએ એક્સ જ્યાં તમને દેખાય અહીંયા ચાર મૂકી દેવાના. હવે ચાર અને એનો ઘન, બરાબર? ચાર અને એનો ઘન, અહીંયા પાંચ એનો વર્ગ આવશે, અહીંયા પાંચ અને અહીંયા ચાર એનો વર્ગ આવશે. અહીંયા પી એમનેમ રાખવાના અને ચાર આપ્યો, બરાબર, અને ચોવીસ. અહીંયા આપણે પી ની કિંમત શોધવાની છે. હવે ચાર નો ઘન કેટલો થાય? તો કે ચોસઠ થાય. અહીંયા એસી કઈ રીતે આવ્યા? તો કે ચાર નો વર્ગ કેટલા? સોળ, સોળ પંચા એસી, બરાબર? તો અહીંયા એસી આવી ગઈ છે. અહીંયા આ એમ નામ પ્લસ ચોવીસ એમ નામ. હવે પ્લસ ચોસઠ અને પ્લસ ચોવીસ એ બંનેનો સરવાળો કરો એટલે કેટલા આવી જશે? અઠ્યાસી આવી જશે, બરાબર? માઇનસ એસી અને માઇનસ પી ઓફ ફોર. અઠ્યાસી માંથી એસી જાય તો કેટલા વધે? તો કે આઠ વધે. અને બાકી શું વધે છે? તો કે પી અને પી ગુણ્યા ચાર, બરાબર? હવે આ ચાર અહીંયા ક્યાં છે? તો કે ગુણાકારમાં છે, બરાબર ને? ઓલી સાઈડ જાય તો ભાગાકારમાં, તો ભાગાકારમાં આવ્યા એટલે શું થઈ જશે? તો ચાર દુને આઠ. તો મને જવાબ શું મળશે પી નો? તો જવાબ પી નો મળશે બે. ક્લિયર? જોઈએ આગળ. ચલો આઠમો ક્વેશ્ચન છે. હવે આ ક્વેશ્ચન એવો છે, આપણે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય આપણે કિંમત શોધવાની છે, બરાબર ને? એટલે કે ઘનનું કઈ મૂલ્ય નથી મેળવવા જવાનું. રેડી? એટલે કે અઠ્યાવીસ નો ઘન ને માઇનસ પંદર નો ઘન ને તેર નો ઘન એવી રીતે નથી કરવાનો. આપણે નિત્યસમનો ઉપયોગ કરીને આપણે એની આપણે એની કિંમત શોધવાની છે, એટલે કે એનો જવાબ મેળવવાનો છે. હવે અહીંયા શું છે? તો કે અઠ્યાવીસ નો ઘન પ્લસ અહીંયા કૌંસમાં માઇનસ પંદર નો ઘન પ્લસ કૌંસમાં માઇનસ તેર નો ઘન છે. હવે આને એ બર અહીંયા અઠ્યાવીસ ને એ લઈ લે અને માઇનસ પંદર ને બી લઈ લે અને સી એટલે કે માઇનસ તેર લઈ લે, બરાબર? હવે શું કીધું છે? A plus B plus C બરાબર જીરો હોય તો શું થાય? તો કે એ નો ઘન પ્લસ બી નો ઘન પ્લસ સી નો ઘન બરાબર શું થાય? તો કે થ્રી એ બી સી, બરાબર? અહીંયા જુઓ જોઈએ, આ નિત્યસમને અનુસરીને આ એ એટલે કેટલા છે? તો કે અઠ્યાવીસ. બી એટલે કેટલા લેવાના? માઇનસ પંદર. સી એટલે કેટલા લેવાના? માઇનસ તેર. હવે એનો મતલબ એમ કે અહીંયા ત્રણ, હવે એ ની કિંમત મૂકવાની, બી ની કિંમત મૂકવાની અને સી ની કિંમત મૂકી દેવાની. આ ત્રણેયની કિંમત મૂકો અને એનો ગુણાકાર કરો એટલે આપણો જવાબ શું આવી જશે? તો કે સોળ હજાર ત્રણસો ને એસી, બરાબર? અહીંયા કિંમત માઇનસ માઇનસ કેવી થઈ જશે? તો કે પ્લસ થઈ જશે. આ બંનેનો ગુણાકાર કરો તો એકસો ને પંચાણું આવે અને આ બંનેનો ગુણાકાર કરો તો ચોર્યાસી આવે. હવે આ બંનેનો ગુણાકાર કરો તો આપણો જવાબ આવી જશે સોળ હજાર ત્રણસો ને એસી, બરાબર? જોઈએ આગળનો ક્વેશ્ચન.
હવે આપણો નવમો ક્વેશ્ચન, અહીંયા આપણે નિત્યસમનો ઉપયોગ કરીને આઠ પોઈન્ટ બે એને ગુણ્યા સાત પોઈન્ટ આઠની કિંમત મેળવવાની છે. હવે જુઓ ને, આ આઠ રહ્યા આઠ પોઈન્ટ બે એ કેની નજીક છે પૂર્ણ સંખ્યાની? તો કે આ આઠની નજીક છે, એટલે આઠ પ્લસ બે, બરાબર. આ સાત પોઈન્ટ આઠ કઈ પૂર્ણ સંખ્યાની નજીક છે? તો કે આઠની નજીક છે, એટલે આઠમાંથી મેં પોઈન્ટ બે બાદ કરી નાખ્યા, બરાબર. હવે આપણે નિત્યસમને અનુસરીને કયો નિત્યસમ લાગશે? તો કે એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર એ પ્લસ બી અને એ માઇનસ બી. એટલે આને તમે એ કહી દો, આને બી કહી દો, તો આ જોવો જોઈએ પાછો એ જ થાય કે ન થાય? તો કે હા, આ બી, બરાબર. આ નિત્યસમને અનુસરીને આપણે આનો જવાબ મળી જશે. હાલો, એ એટલે કેટલા? તો કે એ એટલે આઠ, બરાબર. અહીંયા આપણે એ લીધું હતું ને, અહીંયા આ એ, બરાબર, આ એ અને આ શું? તો કે બી, બરાબર. એટલે આઠ નો વર્ગ માઇનસ ના માઇનસ, બરાબર, આપણે જે નિત્યસમમાં માઇનસ છે એ માઇનસ ના માઇનસ અને કૌંસમાં પોઈન્ટ બે અને એનો વર્ગ, બરાબર. આઠ નો વર્ગ કેટલો થાય? ચોસઠ. પોઈન્ટ બે નો વર્ગ કેટલો થાય? તો કે ભાઈ ઝીરો પોઈન્ટ ફોર. રેડી? એટલે કે ચોસઠ માંથી તમે ઝીરો પોઈન્ટ ફોર બાદ કરો તો આપણો જવાબ આવશે ત્રેસઠ પોઈન્ટ છન્નું, બરાબર. હવે ભાઈ પ્રશ્ન નંબર દસ નો આપણે એક બહુપદી આપી છે, આપણે એને શું કરવાનું છે? અવયવ પાડવાના છે. અવયવ પાડવાના છે. વીસ એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ એક, અને અવયવ પાડવાના છે. અવયવ કઈ રીતે પડશે? તો કે મારે ભાઈ વચ્ચે કેટલા લાવવાના છે? તો કે એ ખાલી એક એક્સ લાવવાના છે. તો કે પાંચ ચોકું વીસ અને વીસે આપને મળી જાય છે. તો એક બાજુ લખશો પાંચ એક્સ અને એક બાજુ લખશો ચાર એક્સ, બરાબર. વીસ એક્સ નો સ્ક્વેર પ્લસ પાંચ એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ વન, બરાબર. આ બંનેમાંથી શું કોમન નીકળશે? તો કે આ બંનેમાંથી પાંચ એક્સ કોમન નીકળે એટલે plus four x plus one વધશે, અને આ બંનેમાંથી માઇનસ વન કોમન કાઢીએ તો ફોર એક્સ પ્લસ વન વધશે, બરાબર. હવે પાંચ એક્સ માઇનસ વન એક અવયવ અને બીજો અવયવ છે આપણો ફોર એક્સ પ્લસ વન, બરાબર. મળીએ હવે આપણે ત્રીજા પ્રકરણમાં.